ચતુર્ભુજદાસજી 100-100 મનુષ્યની રસોઈ કરે અને રાત બધી ભજન કરે. પ્રથમ જૂનાગઢમાં માણસ થોડા હતા ને વણથળીએ કલ્યાણભાઈને કાગળ મોકલવો હતો. વંથળી. તેથી રામદાસજીને કહ્યું જે તમે જાશો? ત્યારે તે કહે, હા સ્વામી જાઈશ. પછી સ્વામી કહે, ભજન કરતા જાજો અને ભજન કરતા આવજો, વસમાં ક્યાંય આડા અવળું જોશો નહીં. એટલે રામદાસજીએ તેમ જ કર્યું ને પાછા મંદિરમાં આવ્યા ત્યાં મહારાજની મૂર્તિ દેખાણી અને અખંડ એમને એમ રહ્યું. એમાં શું કહ્યું? જે દેહ તો રહેવાનો નથી ને જે કરશું તે પોતાના મોઢામાં કોળિયા મેલવા જેવું છે. હમણાં દેવતા સાનુકૂળ થયા છે, પૃથ્વી સાનુકૂળ થઈ છે ને દેહ સાનુકૂળ થયું છે, એટલામાં પ્રભુ ભજી લેવા. કાળ તો આવીને પાછો હાયલો જાય છે ને સ્વામિનારાયણ લઈ જવા તૈયાર થઈ રહ્યા છે, પણ કોઈ પ્રયોજન સારું દેહ રાખ્યો છે. જેવા તેવા મનુષ્યને જટ લઈને વર્તમાન ધરાવશો માં. અમે તો જમાન લઈને વર્તમાન ધરાવીએ ને પરસોત્તમદાસ કોઠારી તો લાંપડું ભેળું કરે છે ને પાણી ન હોય તો લીલું ખડ હાથમાં મૂકીને વર્તમાન ધરાવે છે. માટે મનુષ્ય ઓળખાવામાં પણ ઠાલું હૈયું પસાડવું નહીં. કેવી ગુણાતીતાનંદ સ્વામીના ઉપદેશામૃતમાં કેપ ભરી વાતો હે. સેતી સેતી વાત કરવીને સત્સંગ કરાવવો, પણ ઘરડાને ઝાઝા સૂથવા નહીં. ઘરડા તો પાકલ ગલકા કહેવાય, તેને વૈરાગ થાય નહીં. ને પોતાના શિષ્યને સુધારવા લોજમાં મહારાજ આવ્યા ત્યારે સુખાનંદ સ્વામીના પૂછવાથી મહારાજ શ્લોક બોલ્યા, ગુરુ ન સત્વાત સ્વજનો ન સ્યાસ્ પિતા સસ્યા જનની ન સા રયાત દેવમ તતસ્યાનમ પતિશ્યમ સ્યાનમ મોચયેદમ સમુપેત મૃત્યુમ. વાલા ભક્તજનો, સ્તુતિ કરતો કરતો નિંદા કરવા મંડી પડે તે ઉપર લોયાનું 10મું વચનામૃત વંચાવીને સ્વામી બોલ્યા, જીવો ખાસર અને તેની સ્ત્રી પ્રથમ સાધુને પગમાં કાંકરા ન વાગે તે હારું દરરોજ પરોઢીએ ઉઠી ઘેલા સુધી રસ્તો વાળતા. પણ જ્યારે મહારાજે દાદા ખાસરનું વિશેષ રાખવા માંડ્યું ત્યારે ઈર્ષ્યા આવીને મહારાજને મારી નાખવાનો મનસૂબો કરી અને રામ ખાસરને કીધું કે તમે મહારાજને મારી નાખો ને તો ખેતરને વાડી આપો. પછી તેણે પૂછ્યું કેવી રીતે? તો કહે કે રાત્રે પાયખાને જાય છે ત્યાં અંધારું થાય ત્યારે ગરી જજો ને આવે એટલે તલવારથી માથું કાપી નાખજો. પછી રાત્રે અંધારું થયું એટલે રામો ખાસર પાયખાનામાં ઉઘાડી તલવારે ખૂણામાં હતાઈ ગયા. એટલે મહારાજે ભગુજીને કહ્યું જે દીવો કરીને પાયખાનામાં જાઓ, અમારે દિશાએ જવું છે. ભગુજીને મનમાં એમ થયું છે મહારાજ કોઈ દિવસ દીવાનું કહેતા નથી ને આજ કેમ કહ્યું છે? પછી દીવો લઈને પાયખામાં ગયા. પાયખાનામાં ગયા ત્યાં તો રામ ખાસરને ઉઘાડી તલવાર લઈને બેઠેલો જોયો એટલે તેને પકડીને મહારાજ પાસે લઈ ગયા. મહારાજ કહે એનો વાંક નથી, એણે કોકના કહેવાથી કરેલ છે. આ તો બહુ સારા હરિજન છે વાલા ભક્તો. પછી રામા ખાસર કહે હા મહારાજ એમ જ છે, મને તો જીવા ખાસરે બે હાથીની જમીનને કોહ તમને મારી નાખવા બદલ આપવાનું કીધું છે, ઠરાવ્યું છે એમ. એટલે મહારાજ કહે જુઓ એનો વાંક નથી, એને જવા દ્યો. એમ પ્રથમ હારો જણાતો હોય ને ભગવાનનો નિશ્ચય હોય તો પણ જો તેને પંચ વિષયને વિશે આસક્તિ હોય તો તેના વિષયનું ખંડન કરે, તેનું માથું શસ્ત્ર કરીને મુકાવી દે એવો દ્રોહ કરે. વાલા ભક્તજનો બહુ અભ્યાસ રાખજો યુવાનો શાસ્ત્રોનો.